રાજકોટના રામવનમાં મળી મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક, જેમાં પાંચસો એકાવન કરોડના વિકાસ કામોની માટે એકસો બાર દરખાસ્તોને અપાઈ મંજૂરી. જાહેરમાં ગંદકી બદલ મ્યુનિસિપલ કમિશનરે સૂચવેલી દંડની રકમમાં ઘટાડો કરવામાં આવ્યો. હવેથી જાહેરમાં કચરો ફેંકનારને પહેલીવાર સો રૂપિયા, બીજી વાર બસો રૂપિયા અને ત્રીજી વાર ત્રણસો રૂપિયાનો દંડ ફટકારાશે. બોટકાંડ મુદ્દે ગુજરાત હાઈકોર્ટે વડોદરા મહાનગરપાલિકાની કાઢી ઝાટકણી. કોન્ટ્રાક્ટમાં એવી કોઈ શરત જ ન હતી કે મહાનગરપાલિકાનું સુપરવિઝન કરશે, જેથી હાઈકોર્ટે ઝાટકણી કાઢતા કહ્યું છે કે મહાનગરપાલિકા કોમર્શિયલ એકમની જેમ વર્તી, જે ચલાવી નહીં લેવાય. આ તરફ રાજ્ય સરકારે કોર્ટ સમક્ષ રિપોર્ટ રજૂ કર્યો, જેમાં સરકારે કબૂલ્યું કે રાજ્યના ચાલીસ જળાશયોમાં સર્વે કરાયું, પરંતુ એકવીસ સ્થળે સલામતીનો અભાવ હોવાથી બોટિંગ બંધ કરાયું. આ ઉપરાંત મનપાના ચાર અધિકારીને સસ્પેન્ડ કરાયો હોવાની રિપોર્ટમાં ઉલ્લેખ કરાયો છે. રિપોર્ટમાં એવું પણ કહેવાયું છે કે કેન્દ્ર અને રાજ્ય સરકાર ઉપરાંત મહાનગરપાલિકા પણ મૃતકોને અલગથી સહાય ચૂકવશે.